સદગુરુ દેવની જય, સત્ય સનાતન ધર્મની જય. તો મીરા કહે, એવા વરને વરીને શું કરું, જે આજે જીવે ને કાલે મરી જાય. વરુ તો ગિરધર ગોપાલને, તો મારો ચૂડલો અમર થઈ જાય. વરુ તો ગિરધર ગોપાલને, તો તો મારો ચૂડલો અમર થઈ જાય. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, આમ તો સૌ ભક્તો પોતપોતાની રીતે ભક્તિ કરતા હોય છે, પણ મૂળ વાત એ છે કે ભીતરનો વૈરાગ જાગ્યા વગર સાચી ભક્તિ સમજાતી નથી, એને સાચી ભક્તિ લાગતી નથી. જેને જેને ભીતરથી વૈરાગ લાગી ગયો, તેઓ ભક્તિ કરીને પરમાત્માને પામી ગયા અને જગતના શોકમાં એમના નામ અમર થઈ ગયા. અને જેને ભક્તિનો પાકો રંગ લાગી ગયો હોય, એને પછી જગત આખું પરમાત્મામય જ લાગે છે. જગતની એક એક વસ્તુમાં એને ઈશ્વરના જ દર્શન થાય છે. અને આ વાતને સમજવા માટે આજે મીરાબાઈના એક અદ્ભુત અને અનુપમ કહી શકાય એવા ભક્તિપદનો સહારો લઈને એ વાત સમજવી છે. આ પદમાં સ્ત્રીઓના વિવિધ ઘરેણાની વાત છે, એટલે આમ તો બહેનો માટે આ ખાસ સાંભળવા જેવી વાત છે. બહેનોના વિવિધ ઘરેણાની વાત છે, પણ એના કેન્દ્રમાં પરમાત્માના જ દર્શન થાય છે. જેની જ્ઞાન દ્રષ્ટિ ખુલી જાય પછી એને બધી વસ્તુમાં પરમાત્માના જ દર્શન થાય છે. વ્યવહારિક જગતમાં સ્ત્રીઓ જેના માટે જિંદગીભર મરી ફીટે છે, એ જ ઘરેણાઓના નામનો સહારો લઈ અને પછી હાસા ઘરેણાની મીરાબાઈ વ્યાખ્યા કરે છે.
કે સૌ ભક્તોને માટે હાસુ ઘરેણું તો પરમાત્મા જ છે. અને પોતાની કવિતામાં શું કહે છે? મુજ અબળાને મોટી મિરાત બાઈ, સાંભળો ઘરેણું મારે હાસુ રે. મુજ અબળાને મોટી મિરાત બાઈ, વાળી ઘડાવું વિઠ્ઠલ વર કેરી, હાર હરીનો મારા હૈયે રે. વાળી ઘડાવું વિઠ્ઠલ વર કેરી, હાર હરીનો મારા હૈયે રે. સીતમાળા ચતુર્ભુજ ચૂડલો, સીતમાળા ચતુર્ભુજ ચૂડલો, સિદ્ધ સોની ઘેર જઈએ રે. મુજ અબળાને મોટી મિરાત બાઈ. આ પદ મીરાબાઈએ આમ તો પોતાને ઉદ્દેશીને પોતાના મનને સમજાવવા માટે લખ્યું છે, કારણ કે તેમાં બાઈ એવું સંબોધન કરેલું છે, એટલે એવું લાગે કે પોતાના માટે, પોતાના મનને સમજાવવા માટે લખ્યું હોય. અને પદની શરૂઆતમાં જ મીરાબાઈ પોતાને અબળા કહે છે કે મુજ અબળાને મોટી મીરાત. તો અબળાનો અર્થ જેનામાં બળ નથી તેવું, નિર્બળ એવો થાય. પણ અહીં આપણે એક સ્ત્રી એવો અર્થ કરીએ તો મીરાબાઈ એક રાજરાણી હતા, અબળા નહીં પણ સબળા હતા. પણ ભક્તિ માર્ગમાં ગંગા સતીબાઈએ કીધું છે ને કે ભક્તિ કરવી એને રાંક થઈને રહેવું, મેલવું અંતરનું અભિમાન રે. તો એવા રાંક ભાવે અબળા કીધું છે. મનની કોઈ મોટાઈ નહીં, અભિમાન નહીં, અહંકાર નહીં, એવો ભાવ પોતાની જાતને અબળા કહીને સંબોધી અને મીરા પોતાની દુનિયાવી ગરીબી સતી કરે છે કે દુનિયામાં પોતાનું કાંઈ છે જ નહીં, દુનિયામાં પોતાનું કોઈ છે જ નહીં, દુનિયામાં મારું કંઈ છે જ નહીં, એવો ભાવ વ્યક્ત કરે છે. પણ પછી તે આધ્યાત્મિક રીતે કેટલી સમૃદ્ધ છે એ બતાવવા માટે પોતાની પાસેના એક પછી એક અલભ્ય એવા ઘરેણાં બતાવીને પોતાની આધ્યાત્મિક અમીરી બતાવે છે અને પોતાની જે કાંઈ મિરાત છે, ધન સંપત્તિ છે, તે સાંભળો એટલે કે શ્રી કૃષ્ણ ભગવાન જ છે. મીરાબાઈને સંત રોહિદાસ ગુરુ મળ્યા એ પહેલાંનું કદાચ આ ભજન હશે. મીરાબાઈ સગુણ ભક્તિ કરતા, એટલે જ એમાં પ્રેમ લક્ષણા ભક્તિના દર્શન થાય છે. મીરાબાઈ માટે અને પ્રેમ લક્ષણા ભક્તિની સાધના કરનાર કોઈ પણ વ્યક્તિને માટે શ્રી કૃષ્ણ જ સાચું ઘરેણું છે. જે ઘરેણું કદી ઘસાય નહીં, કદી ખોવાય નહીં, કદી લૂંટાય નહીં અને જીવનને શોભાયમાન બનાવે, તે જ ઘરેણું સાચું ગણાય. એટલે મીરાબાઈ માટે વાળી એટલે નાકમાં પહેરવાનું ઘરેણું એ વિઠ્ઠલવર છે, એ જ વાળી છે અને હરિ એ જ ગળાનો હાર છે. અને ચૂડલો એટલે પહેલાંના સમયમાં હાથી દાંતમાંથી બનાવેલી ચૂડલી કે જેના ઉપર સોનું જડવામાં આવતું, એ સૌભાગ્ય દર્શાવતું હાથમાં પહેરવાનું ઘરેણું. શીતમાળા ચતુર્ભુજ ચૂડલો. શીતમાળા એટલે જેની માળા શીતમાં સતત ચાલી રહી છે, જેનું સતત ચિંતન ચાલે છે, એવા પરમાત્મા ચાર ભુજાવાળા ભગવાન કૃષ્ણ જ ચૂડલો છે. તો પછી હવે મારે સોની પાસે જવાની ક્યાં જરૂર છે? ભગવાનને જેણે સર્વસ્વ સમર્પિત કરી દીધું હોય એને પછી બીજાના આધારની જરૂર રહેતી નથી, એવું મીરાબાઈ કહે છે. હવે આગળ શું કહે છે કે ઝાંઝરિયા જગ જીવન કેરા કૃષ્ણ કડલાને કાંબી રે, વિશ્વા ઘુઘરા રામ નારાયણના, આ વિશ્વા ઘુઘરા રામ નારાયણના અણવટ અંતર જામી રે, મુજ અબળાને મોટી મિરાત બાઈ. હવે સામાન્ય રીતે મહિલાઓને ઘરેણાનો આમ તો બહુ શોખ હોય છે. વિવિધ ઘરેણાઓથી પોતાની જાતને શણગારવાનું સૌ કોઈ બહેનોને ગમતું હોય છે. અને પહેલાંના સમયમાં આ સોના ચાંદીના દાગીના એ એક ભૂખ્યાનું ભાથું પણ કહેવાતું કે જ્યારે નાણાં ભીડનો સમય આવે ત્યારે એ કાયમ આવે એવું પૂંજી ગણાતું. પણ આ બધી માયા સંસારમાં રહેનારા જીવોને વળગેલી હોય છે. મીરાબાઈને તો નાનપણથી જ કૃષ્ણના ભક્તિનો રંગ લાગી ગયો હતો. કૃષ્ણ ભક્તિના રંગે રંગાયેલા હતા અને એમાંય પાછા નાની ઉંમરમાં વિધવા થયા, એટલે સ્વાભાવિક રીતે જ આવા નાશવંત ઘરેણાનો મોહ ન જ હોય અને ભગવાન કૃષ્ણને જ, પરમાત્માને જ સાચું ઘરેણું માની લીધું છે. અને કદાચ એમના મનમાં કદાચ ક્યાંક ઘરેણા માટે મોહ જાગે નહીં, અથવા તો જાગે એ પહેલાં જ જાણે કે તેમણે તે મનને સંબોધીને સંભળાવી સમજાવી દીધું કે મારી મોટામાં મોટી પૂંજી અને ઘરેણાં તો શ્રી કૃષ્ણ જ છે, તેની ભક્તિ જ છે. એટલે કે છે કે જગજીવન એ જ મારા ઝાંઝરિયા છે અને કૃષ્ણ જ મારા કડલાને કાંબી છે. કડલાને કાંબી એ પગમાં પહેરવાના ઘરેણા છે, ચાંદીના આવે. અરે રામ નારાયણ એ જ મારે વિસુવા ઘૂઘરા છે અને અંતરજામી એ જ મારે અણવટ છે. હવે અણવટ એટલે પગના અંગૂઠામાં પહેરવા માટેનું 3-4 આંટાવાળેલી વીંટી, અને વિસુવા એટલે સ્ત્રીની પગની આંગળીમાં પહેરવાનું ઝીણી ઝીણી ઘૂઘરીવાળું ઘરેણું. આ બધા ઘરેણાં મારે કૃષ્ણ જ છે. બાકી ધન સંપત્તિ, દર દાગીના, રૂપિયા પૈસા જે કહે તે મારે કશા કામના નથી, કશા ખપના નથી. એ બધું નાશવંત છે. મારી ધન સંપત્તિ કે મિલકત એક સામળિયો જ છે, એના વિનાનું તમામ મિથ્યા છે. એટલા માટે આગળ કહે છે કે પેટી ઘડાવું પુરુષોત્તમ કરી ત્રિકમ નામનું તાળું રે, પેટી ઘડાવું પુરુષોત્તમ કરી ત્રિકમ નામનું તાળું રે, કુશી કરાવું કરુણાનંદ કેરી, કુશી કરાવું કરુણાનંદ કેરી, તેમાં ઘરેણું મારું ઘાલું રે. મુજ અબલાને મોટી મિરાત બાઈ, મુજ અબલાને મોટી મિરાત બાઈ, સાંભળો ઘરેણું મારે આસુ રે, મુજ અબલાને મોટી મિરાત બાઈ. મીરાબાઈ તો પૂર્ણ વૈરાગી અને કૃષ્ણ ભક્તિના રંગે રંગાયેલા હતા.
અને ભક્તને કદી સાંસારિક વસ્તુનો મોહ ન હોય, એટલે સોનું, રૂપ કે હીરા મોતી એ મીરાના અલંકારો ન બની શકે, પણ એના અંગના સર્વ આભૂષણો એટલે શ્રીકૃષ્ણ જ છે. આગળ કીધું એમ વિઠ્ઠલવર એ જ એના કાનની કડી, હરિ એ જ એના હૈયાનો હાર, મનની એકાગ્રતા એ જ મોતી માળા, ચતુર્ભુજ એ જ એનો સુડલો, જગજીવન એ જ એના ઝાંઝર, કૃષ્ણ જ એના કડલાને કાંબી, ઘૂઘરીવાળા અણવટ વિશ્વાજ એના રામ નારાયણ. હવે સંસારી જીવોને કિંમતી ઘરેણાઓને, આભૂષણોને કે જે સોના ચાંદીમાંથી બનેલા હોય એને હાંસવા માટે તિજોરી રાખવી પડે છે. એને હાંસવીને તિજોરીમાં મૂકી, એને તાળું મારી અને એની સાવી પાછી હાંચવીને મૂકવી પડે છે. તો મીરાબાઈ પણ એના આત્મરૂપી તમામ ઘરેણાં પરમાત્મ નામરૂપી સોનામાંથી બનાવ્યા છે અને એને હાંસવા માટે પણ તૈયારી કરી લીધી છે. આ બધા આભૂષણને હાંસવા પુરુષોત્તમ રૂપી પેટી, ત્રિકમ રૂપી તાળું, કરુણાનંદ રૂપી કુશી કરી લીધી છે અને કહે છે કે મારા ઘરેણાં એમાં મૂકીને હું હાંસવું છું. એક પછી એક વસ્તુ સાથે પરમાત્માનું નામ જોડ્યું છે. પેટી સાથે પુરુષોત્તમ, તાળા સાથે ત્રિકમજી, કુંશી સાથે કરુણાનંદ એવા નામ જોડ્યા છે. અને છેલ્લે મીરાબાઈ કહે છે કે સાસરવાસો સજીને બેઠી, હવે નથી કાંઈ કાચું રે. સાસરવાસો સજીને બેઠી, હવે નથી કાંઈ કાચું રે. મીરા કહે ગિરિધર નાગર, મીરા કહે ગિરિધર નાગર, હરિના ચરણે જાચું રે. મુજ અબળાને મોટી મિરાત બાઈ, મુજ અબળાને મોટી મિરાત બાઈ, સાંભળો ઘરેણું મારે હાચું રે. મુજ અબળાને મોટી મિરાત બાઈ. મીરાને માટે એના ગિરધર ગોપાલ જ સર્વસ્વ છે. એનું નામ જ એના માટે સઘળો વૈભવ છે.
એટલે મીરાબાઈ કહે છે કે હું સાસરવાસો સજીને બેઠી છું. તમામ પ્રકારના ઘરેણાઓ, એના હાસવવા માટેની પેટી, એનું તાળું, એની ચાવી બધું જ તૈયાર કરી લીધું છે. હવે કાંઈ કાચું રહેતું નથી. મતલબ કે મૂળ ઘરે પહોંચવા માટે પરમાત્માનું પૂર્ણ નામ ભજન કરી લીધું છે. હવે એમાં કાંઈ કાચું રાખ્યું નથી. હવે તો સુખેથી હરિનું શરણું માંગુ છું. પદની શરૂઆતમાં જ પોતાની જાતને અબળા કહી અને સંબોધે છે અને એવી રીતે અબળા તરીકે સંબોધીજીને મીરા પોતાની દુનિયાવી ગરીબી સતી કરે છે. પણ પછી પોતાની પાસેના હરિના નામરૂપી એક પછી એક અલભ્ય ઘરેણા બતાવીને પોતે આધ્યાત્મિક રીતે કેટલી અમીર છે એવો વિરોધાભાસ સાધી અને પદને મહામૂલ્ય બનાવ્યું છે. એક અભણ વ્યક્તિ મીરાબાઈ આવી રચના લખે ત્યારે સમજી શકાય કે આત્મજ્ઞાનના અંજવાળા થયા વગર આ શક્ય જ નથી. આત્મજ્ઞાનના અંજવાળા થયા હોય એ જ આવું લખી શકે. અને પદનો સીધો સંદેશ એ જ છે કે જેને ભક્તિ કરવી છે એને પછી સંસારના વૈભવો છોડી અને પરમાત્માના નામમાં જ લીન રહેવું જોઈએ. સદગુરુ ભગવાનની જય.